Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ. તો આજે જો મારી હારે કોણ છે તો કે મારો છોટો ભાઈ મંતવ્ય અને કાકા અને મમ્મી પણ આવ્યા છે. તો એ ગયા મેરેજમાં અને મારે ગોવિંદને અને ભાણાબીનને અને મંતુડાને જવાનું છે. હાય કહી દે. મેરેજમાં જવાનું છે. મારા મામાના છોકરાના છોકરીના મેરેજ છે, તો અહીં રાયપર જવાના છે અમે. તો ચાલો જઈએ. અને મારે અને ગોવિંદને થોડોક ઝઘડો થઈ ગયો હતો, તો કે જો કે એટલો બધી નહીં પણ થોડો ઘણો મીઠો ઝઘડો. એ કે હું તારી ગાડીમાં આવીશ નહીં. એટલે જોઈએ હમણાં એને ખીજવો છો, કેમ કે આજે એની પાસે છે નહીં ગાડી, તો એ મારી હારે આવવાનો છે. પણ એમાં એવું હતું કે હે ને એને જવાનું હતું અમદાવાદ અને હું એની હારે ગયો નહીં. તો હવે જોઈએ હું કે હમણાં તો થોડોક અમારા બેને ટક્કર થઈ ગઈ છે. જોઈએ કે
આવે.
કા નો ખાધી
બસ.
કે નથી ખાવી? કા નથી ભાવતી?
ભાવે.
તો કા હમ મારે તો ઓલી લેવાની છે ગાડી. હાચે ને મને બાપાએ કીધું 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 એ કે લઈ લેજો. એ કે ક્યાં છે એકવાર? હે, આ છે ભાણાબીનનું ઘર, બહુ મોટું છે. હમ એમાં કાંઈ ગોવિંદ, એક મિનિટ જવાબ તો દેતો જા ગોવિંદ. નહીં કે એ ગોવિંદ જો બોલતોય નથી. આજ મારી ગાડીમાં આવ્યો ને એટલે. ભાણાબેન જય શ્રી કૃષ્ણ. ક્યાં ગઈ આમાં? હવે એક તો તારો મારે કે તો ખરો, એક જવાબ તો દેતો જા. તો હા આપણે ક્યાં નહીં તો પિયુષ વિશે તો બોલ ભાઈ. નહીં પિયુષ હું કઈ ખબર એ કે ક્યાં કે છોકરા કડ વિના ના થાય નહીં, કે પિયુષ ને કીધે હેરખું કરે.
આમાં કઈ ન થાય.
નહીં એમ ને હલે નહીં ને ગોવિંદ કઈ ન થાય હો.
એમાં તું એ ભાગીદાર હતો ભેગું કરવામાં. થોડુંક વર્કિંગ થાય, છોકરાઓને મજા આવે.
હા, હિલોરા દે એમ કે. અમે મેરેજમાં આવ્યા અહીં આ મામાને ત્યાં, અને પિયુષ છે ને ઘોડિયા આમાં કરે અને ગોવિંદ સલાહ દે. ગોવિંદ કે તો શું કરવાનું છે હવે?
બસ હરખું કરજો ફીટ.
ગોવિંદ હેરખું કરજો.
હા.
જકે કઈ ઘટે નહીં. પિયુષ એમ તો કારીગર છે, મંત્રી રહ્યો ને.
હા, વાહ ભાઈ,
હા ભાઈ, આ મંત્રી છે પિયુષભાઈ મંત્રી. અત્યારે ત્રણ ચાર ગામના મંત્રી છે, બે ગામના સરપંચ છે, એટલે જાજા હોદ્દા છે એમ.
વહીવટદાર છે, હોદ્દા છે.
અને બહુ મોટી હસ્તી છે. હા, તાર બે શબ્દ તો કે એના વિશે.
એને હું
એમ તો હાલે જ નહીં ગોવિંદ, મારો ભાઈ છે ને.
હા, એ ના ના, તારે કામ નહીં નહીં, સાહેબ વિશે મારે કઈ બોલવાનું થતું જ નથી.
હા, કે કે બે શબ્દ મંત્રી વિશે કે મંત્રી ઈ બે એના એક ગાડે છે, મારા ફૂલ વિરોધી છે આ બે માણા, એટલે નહીં કે આની કાપ છે નહીં જરાય આ સાહેબની.
ઘોડીઓ ઉંમર લાયક છે.
ઘોડિયાની ઉંમર થઈ ગઈ.
વર્ષો જૂનું હે ઘોડિયું.
હમ
આપણે કંઈક આવે શું શરત મારતા
શાંતિફોઈનો છોકરો છોકરી એટલે શાંતિફોઈનો
આપણે માંડવા ગણવાના એક બે, પછી ઓલો આ તો માંથી આવ્યા ને એનું હોય ને ત્રણ ત્રણ જ વરાજા છે ને ગ્રાઉન્ડ, ત્રણ વરાજા ત્રણ ને ગ્રાઉન્ડમાં ત્રણ માંડવા એટલે ત્રણ વરાજા જ થયા ને.
ત્રણ ત્રણ માંડવા ગેરંટી. હા હા, ત્રણ માંડવા, ત્રણ દીકરીઓના ત્રણ માંડવા. હા,
કરો.
અમે એમ કહીએ કે ત્રણ માંડવા છે કાલે, ત્રણ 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 આ ત્રણ જ,
નહીં નહીં, તમે તન નથી કહેતા, તન તો હું કહું,
હા
આ ત્રણ તમે કયો હો, આ ત્રણ તમે કયો. અમુક ત્રણ થી વધારે હશે તો તમે શું હારો?
હા,
તમે વધારે કહો.
તમે જો જીતો, તમે કયો એમ ત્રણ થી વધારે હોય તો તમે હારી ગયા, પછી બે હોય તોય તમે જીતી ગયા, ત્રણ હોય તો તમે જીતી ગયા,
અને ચાર હોય તો શું કરવાનું એમ?
હા ચાર હોય તો એ અરે હું હાલ તો અમે જેને જેને કહીએ ને બધાને જમાડવાના સારી હોટલમાં, અને ત્રણ હોય તો તમારે જેને જેને બોલાવવો હોય એને બોલાવી લેવાના.
હા, એ તને જે યોગ્ય લાગે
મને થોડોક ટાઈમ આપો ને, અત્યારે બેઠા બેઠા.
એ પણ એવડી વાતમાં એવડો ટાઈમ.
એટલે પછી આમાં આવી મિટિંગ ઘડીએ ઘડીએ કે આવી મિટિંગો ન કરવાની હોય.
હા,
હા,
થોડીક ઉપાધિમાં છે પિયુષભાઈ, કેમ કે
પછી અમે પાંચ જણા એને બોલાવીએ અને પંદર જણાને બોલાવીએ, તમને છૂટ, અને પચીસ જણાને બોલાવીએ
અહીં લગ્નમાં કેટલા માંડવા છે એના ઉપર ડિસ્કસ ચાલુ છે.
હાલો, ત્રણ માંડવા એક્ઝેક્ટ.
એક્ઝેક્ટ.
હા, હું કહું કે ત્રણ જ માંડવા હે, ત્રણ જ વરાજા.
હા, ત્રણ જ વરાજા રેડી.
હા, રેડી.
તો હાલો ત્રણ વરાજા હોય, ત્રણ ત્રણ સુધી તમે જીતા અને ચોથો નીકળે તો અમે જીતા.
હમ હા હા હા, તો તમે
રેડી
તમે જીતો તો તમે કહો ને આપણે જમણવાર કરવાનો, તમે કયો એટલા વ્યક્તિને સારામાં સારી હોટલમાં.
પાકું ફાઈનલ ફાઈનલ. હાલો,
રેડી. હાલો ભાઈ, શરત લાગી ગઈ અમારે. મજા.
મજામાં
હવ
રામ રામ.
હવે આ લોકો જમવા આવી ગયા, અમારે સમાધાન તો નથી થયું, એનું નિરાકરણ તો કાલે આવી છે. ગોવિંદ હો, કેટલા માંડવા છે અહીં?
જીતશો તો ભૂકી જાવ, હારશો તો ભેગા નહીં થાય.
હજુ એકવાર રિપીટ કરી લ્યો. ગોવિંદે કેટલા કીધા? મેં ત્રણ કીધા.
આ ભાઈ એમ કીધા કે અમે મેરેજમાં આવ્યા ને મારા મામા ત્યાં ત્યાં બહુ ઝાઝા લગ્ન છે, એટલે હે ને બહુ થાય બહુ ગોટે ચડી ગયા. એટલે પિયુષ કે ત્રણ માંડવા છે, પણ ગોવિંદે શું કીધું કે ત્રણ ઉપર છે. રેડી
ત્રણ જ છે, ત્રણ વરાજા.
ભાઈ, જો હવે ત્રણ વરાજા માંડવા ત્રણ.
એટલે માંડવાન વરાજા તો જ ઈ લોકો
રેડી.
હા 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 હા
હોય ને.
અને અત્યારે અમે ભોજન લઈ, શાહી ભોજન.
ત્રણ કન્યા ને ત્રણ વરાજા
હમ રેડી. એમ પિયુષ કે.
એમ પિયુષ કે છે, અમે ચાર નું કહીએ, ત્રણ ઉપર હોઈ શકે એમ.
હમ રેડી. પિયુષ હજી કન્ફ્યુઝ છે.
ના, જરાય કન્ફ્યુઝ નથી, આપણે ત્રણ કમ્પ્લીટ.
હાલો જમી લઈએ હવે. તું ઓળખે મને? તું મને ઓળખે? હા, બોલ તો ખરી. હા, બોલે નહીં. હા, કોઈને આપણે લઈ લઈએ. હાલો, રુદ્ર હાટુ
આપણે હમણાં રાહુલ પાછા બે બે જોડી લેતા જાવ. હમ નહીં લઈ દે તને.
નહીં લઈ દે. ક્યાં નથી નથી ઈ નથી ઈ નથી.
ના ભાઈ ના, કપાઈ ગઈ, ઉંદેડો ખાઈ ગયો ભાઈ. ના રે
ઓલી મોટી છે, એ તો નાની છે હજી.
ને આરી ઉપર
એ ઉંદેડો કાપી ગયો.
હા,
આમ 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 બેન્ડ વેડ હું બતાવું, બેન્ડ વેડ વળી જા, બેન્ડ ઉપર મૂકી દે, હું બતાવ દઉં.
હા, હું તો ઉંદેડો કાપી ગયો.
ચોટી ગોર ચોટી.
ફોટો પાડો.
તો નીતિનભાઈ ના મેરેજમાં.
કેશોદ.
હાલો ઈરીમાં, જય શ્રી કૃષ્ણ. હું કે લગન?
હા હા.
રેડી ને તમારે એમને એમ છે ને?
હા.
આમ જો અમદાવાદ, આમ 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 હું લઈ લઉં. હાલો અમદાવાદ, અમદાવાદ એક મિનિટ બસ, માન કે આપ્યો અમદાવાદ એમ એમ જ હજી નાખો પાવ આને મારે માં ટકો કર્યો. હાલો
ના ના આવશે. ના ના, રેડી છે સાગર.
આ મયુર આનું લેજો.
હા, ના ના, એનો જ ઉતારું.
પછી પછી આપણે આપણે બે છે બે બે બોલે બોલે બે. લાવો તો અડધા ભાઈ, લાવો ને. પેલા આઈનો વહીવટ કરી લેવા જોઈએ.
હા,
હવે પોતો આટલો તો
એ ઢોરા ઢોરા, સાગર સાગર ના.
મયુરભાઈ લઈ લો.
એ માં સાગર, એ સાગર.
હવે કઈ બાકી? હા મયુર, મયુર એક સીન મયુર એક લઈ લે.
એ માં.
અને તે પછી આ વિડીયો આપણે આપણે હે ઓલા મૂકવા થાય યુટ્યુબ માં, રેડી? એમ કે હતા સાગરભાઈ, એટલે હવે નથી. અરે આ તો ખાલી આટલા મૂકે રામાલ.
ના ના.
અરે વધી જાય. સાગર, હા ભાઈ વધી જાય હવે.
તો બસ આવી જ રીતે હમણાં તો બધે મેરેજમાં એટલા બધા મેરેજ છે, તો દાંડિયા રાસ રમ્યા અને કોંગ્રેચ્યુલેશન્સ નીતિનભાઈ. તો આવી જ રીતે જોતા રહો અને તમે લોકો મેરેજ કેટલા મેરેજ કર્યા અને હવે બસ મેરેજ સિઝન હમણાં ધીમે પૂરી થઈ જશે, તો કમેન્ટ કરો અને જોતા રહો અમારી ચેનલને આવી જ રીતે અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.